પાટણથી સમાચાર પાટણ જિલ્લામાં શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે જેની અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડી રહી છે સાંતલપુરની ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ અગિયાર અને બારમાં સો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે પણ સો વિદ્યાર્થીઓને ભણાવવા એક જ શિક્ષિકા છે શાળાની એકમાત્ર શિક્ષિકા પણ મનોવિજ્ઞાન વિષયની છે અન્ય કોઈ શિક્ષક ન હોવાથી તમામ વિષય એમને જ ભણાવવા પડે છે નવા શિક્ષકોની ભરતી નથી થતી જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર થઈ રહી છે સંતરપુર તાલુકામાં જે ઉચ્ચ માધ્યમિક અને માધ્યમિક સ્કૂલ આવેલી છે તેમાં એકસો વીસ વિદ્યાર્થીઓ છે પણ તેમને એક જ શિક્ષક છે હાલ તે પટાવાળાનું કામ પણ તે કરે છે આત્યારેનું કામ પણ તે કરે છે ને બીજું ગમે તે કો પણ એક જ શિક્ષક છે એ બધું કામ તે કરે છે એના ઉપર ચાલે છે તમારી સરકાર પાસે રજૂઆત છે મારી દીકરી જિજ્ઞા ધોરણ અગિયારમાં આવી હતી ત્યારે સાતલપુરના નિશાળમાં એડમિશન લેવા ગયો ઉચ્ચતર માધ્યમિક શાળામાં દાખલ કરી ત્યારે બેનની બાજુમાં ગયો એટલે બેને મને કીધું સંખ્યા બોરી છે તો મેં કીધું વાંધો નહીં મારું એડમિશન લઈ લો છોકરીનું અમે ગરીબ માણસ ક્યાં ભણવા મૂકીએ અને બસોથી અઢીસો સંખ્યા છે અને નિશાળમાં એક જ બેન છે આચાર્ય કો વર્ગ શિક્ષકો કે કલાસ શિક્ષકો જે કો તે બધું આમાં આવી ગયું એક જ શિક્ષક કઈક અને બધું જ કામ કરી રહ્યા છે ક્લાસથી માંડી અને એડમિશનથી માંડી અને બધી જ પ્રોસેસ પોતે જાતે કરી રહ્યા છે તો સરકારશ્રીને મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી બીજા શિક્ષકોની ભરતી કરે અને વિદ્યાર્થીઓને લાભ મળે